આજે ૭૬મો વન મહોત્સવ Junagadh જિલ્લાના માણાવદર તાલુકાના એક સ્કૂલની અંદર ઉજવાયેલો અને જિલ્લાભરના તમામ પદાધિકારી, અધિકારી હાજર રહ્યા. આ વિસ્તારના લોકોએ પણ ભાગ લીધો. ૭૬માં વન મહોત્સવ નિમિત્તે અહીંયાથી પ્રેરણા આપવામાં આવી છે કે એક પેડ મા કે નામ. માન્ય નરેન્દ્રભાઈ મોદી, દેશના વડાપ્રધાને જ્યારે આહવાન કર્યું છે કે એક પેડ મા કે નામ, ત્યારે કોઈનો જન્મદિવસ ઉજવાતો હોય તો પણ એ પેડ વાવી અને એક પેડ મા કે નામ આ ઉત્સવને બનાવી શકે. જિલ્લાભરમાંથી અહીંયા રથ ફરવાનો છે અને ઘરે ઘરે જાગૃતતા લાવવાની છે કે એક પેડ મા કે નામ, વૃક્ષ વાવો, પર્યાવરણ બચાવો, આવું અભિયાન અહીંયાથી છેડાયું છે. આ કાર્યક્રમ સારી રીતે સંપન્ન થયો, ખૂબ લોકોએ ભાગ લીધો અને સૌ ભાગ લેનારા તમામને હું અભિનંદન પાઠવું છું.